રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા સમયથી આપણો વીડિયો નહોતો આવતો, કારણ કે આપણે તમને કોઈ સતત ઘરાગી રહેતી હતી અને વીડિયો બનાવવાનો ટાઈમ રહેતો નહોતો. એમ છતાંય ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે હિતેશભાઈ, અમે તમારી પાસે બી લઈ ગયા છીએ તો અમારા નામ તો બોલો. તો આપણે આજના આખા વિડીયોની મારી પાસે સ્પેશિયલ નામ બધા આપણે બધાને લઈ લઈશું અને આપણે વીડિયો આખો એનો જ બનાવીશું, જેથી કરીને જે ખેડૂત મિત્રો તળાજા ખેતી કા સાગર નીલમ એગ્રોમાંથી જે કાંઈ તમે બિયારણ લઈ ગયા છો એ બધા જ ખેડૂત મિત્રોના નામ આપણે બોલશું અને સાથે નિંદામણ નાશક દવાની આપણે વાત કરીશું. સાથે સાથે કે ભાઈ કપાસ તમે ગમે એ કર્યો હોય, ગમે એ કપાસ કર્યો હોય, શેરાટ કર્યો હોય, સંકેત કર્યો હોય, સાગર લક્ષ્મીનો 301 છે, તિલક છે, મુંગટ છે, મેક્સકોટ વર્ઝન હેપી છે, બરોબર છે, મેજિક બોલ કર્યો હોય કે અજીતનો કપા કર્યો હોય કે ગમે 4G 5G તમે નથી બિલ વગરનો લીધો હોય, ગામડે ગામડે આપી ગયા હોય, એવો બિલ વગરનો કપા હોય ને તો એમાં પણ નિંદામણ નાશક દવા ચાલે, એની પણ આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. હા, પેલા જે બરાડા નાખતો હતો ને એવું નહીં થાય, કારણ કે એનર્જી તો છે પણ ગળું તમને કોઈ બેહી ગયેલું છે, કારણ કે એક ધારા ઘરાક આવતા હોય તો આપણે બોલવું તો પડે જ બાપા, અને હરખી માહિતી તમને ન આપું તો એ પણ આપણી શું કહેવાય કે ફરજની બહાર કહેવાય. એટલે જે ખેડૂત મિત્રો 150-200 કિલોમીટર કાપીને આવ્યા હતા અને એને ગળું બેહી ગયું હોવા છતાંય પૂરેપૂરી તમને એમાં ચોક્કસ માહિતી આપણે આપેલી છે, બરાબર છે. તો વાત કરીએ શરૂઆતથી હરેક ખેડૂતના આપણે નામ બોલીશું. તો શ્રી ગણેશાય કરીએ. વેલજીભાઈ ડાયાભાઈ ઇટાલિયા, સાન ખાખરા ગારિયાધાર, મુગટના લઈ ગયા છે 301, 301 ના 11 પેકેટ, મુગટના 12 પેકેટ અને તિલકના 13 પેકેટ. હરખું થાય બાય બસ એમ વારો આવી ગયો તારો. બરાબર. પછી છે ભીમજીભાઈ હીરાભાઈ ભરવાડ, સુરનિવાસ ગારિયાધાર, મુંગટના 7 પેકેટ, તિલકના 3 પેકેટ. પછી છે બાબુભાઈ રવજીભાઈ નાવડિયા, સાન ખાખરા ગારિયાધાર, બરોબર, એ લઈ ગયા છે મેજિક બોલ 3 પેકેટ. આપણે હેરોનિકા કંપનીનું કીધું હતું કે ભાઈ મેક્સકો ટેકનોલોજીમાં આવશે કે તમારે વરસાદ પડતો હોય ને પાણી ભરાતું હોય એવી જગ્યાની માલપા ટોપ વેરાયટી થશે, બરાબર છે. તો આપણે એને આપણે અહીંયા રાખી દઈએ છીએ. ઓ બાપા હરખું રહી જાઓ. પછી છે મુગટના 3 પેકેટ, તિલકના 2 પેકેટ અને એટીએમ ના 4 પેકેટ. પછી છે વલ્લભભાઈ દયાળભાઈ માંગુકિયા, સાન ખાખરા ગારિયાધાર, એમના છે મુંગટના 10 પેકેટ અને 301 ના 10 પેકેટ. આ બે વેરાયટીના 10-10 પેકેટ લઈ જતા. મુંગટ છે ને એ તમારા હારી ભો કરાળ ભોમાં તો તમારે ફાડી નાખે એવો થાય એમ, પરંતુ હળવી જમીન છે ને થોડીક એમાંય થશે, પણ વધારે પડતી હળવી જમીન હોય ને પાણી મોળું હોય, ભાંભળું હોય, ખારું હોય, બરાબર, તો તમારે એમાં 301 નંબરની વેરાયટી કરવાની. આ તમને કોઈ મોટા મોટા બે માં ટબ્બા રેખા ઝીંડવા થશે. ગુલાબી ઈયળ માટે બહુ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવશે. એટલે કે બીજી કોઈ અન્ય વેરાયટીની માલિપા 100 ઝીંડવામાંથી 40 ઝીંડવા હરી ગયા છે તો તમને મુંગટમાં, 301માં, તિલકમાં, મેજિક બોલમાં અને હેપીમાં, બરાબર? આમાં તમને ખાલી 10 થી 15% ઈયળ અંદર તમને જોવા મળશે. અને એમાં પણ આપણે ગુલાબી ઈયળ માટે તમને કહું ફેનવાલ ને પ્રોફેનોન, સાયપર ને ઇથિયોન ને ડેલ્ટા ઘણું બધું નાખતા હોઈએ છીએ. આ જે ખેડૂત મિત્રોએ નાખ્યું હતું અને એમને કપાસના ઉત્પાદન સારા આવ્યા હતા. દિવાળી સુધીમાં તો તમે ગમે કપા કરો સારો થાય છે, પણ એ પછી જે કપા કરો ને એમાં પણ તોડી નાખી એવા કપાસના ઉત્પાદનો આવ્યા હતા, બરોબર છે? પછી છે ઘનશ્યામભાઈ દેવરાજભાઈ અમરેલી, બરોબર? 2 મિનિટ એક મૂન ફોન કરજો, બરાબર છે? તો વિડીયો એટલા માટે બંધ કરવો હતો પડ્યો કે ભાઈ વલભીપુર તાલુકાનું ભોરણિયા ગામેથી ધીરુ દાદાનો ફોન આવ્યો હતો અને એમનો ભાણિયો ત્રાપસથી બિયારણ લેવા આવ્યો હતો અને 17-18 પેકેટ કપાસિયા લઈ ગયા છે. એ લઈ ગયા છે તમને કહું 12-13 પેકેટ મુંગટ અને 107 પેકેટ તમને કહું 301ના. તો વાત કરીશું આપણે ઘનશ્યામભાઈ દેવરાજભાઈ અમરેલીથી તિલક લઈ ગયા છે 10 પેકેટ અને મુંગટ લઈ ગયા છે 5 પેકેટ. રાજુભાઈ વશરામભાઈ ગોટી કાપરડી ગઢડા સ્વામીના 301ના 6 પેકેટ, મુંગટના 6 પેકેટ અને તિલકના નહીં મુંગટના 12 પેકેટ છે અને 301ના 6 પેકેટ છે. પછી છે કિશોરસિંહ હરિચંદ્રસિંહ ગોહિલ વડોદ ઉમરાળા, બરોબર? તો એ લઈ ગયા છે પુષ્કરના 20 પેકેટ. અશ્વિનસિંહ એસ વડોદ ઉમરાળા પુષ્કરના લઈ ગયા છે 13 પેકેટ. વિનુભાઈ કરમસિંહભાઈ ટીમાણા મુંગટના લઈ ગયા છે 2 પેકેટ. અશ્વિનભાઈ ભાણજીભાઈ કેલિયાણા ટંકારા મોરબી, બરોબર? તો એ લઈ ગયા છે તિલકના 4 પેકેટ, 301ના 4 પેકેટ અને મુંગટના 4 પેકેટ. પછી છે કેશવજીભાઈ દેવરાજભાઈ સવૈસાણી સવસાણી કેલિયાણા મોરબી ટંકારા, બરોબર? મુંગટના છે 2 પેકેટ, 301ના છે 2 પેકેટ. પછી છે ઘનશ્યામભાઈ વલ્લભભાઈ નવા ગામ ગાયકવાડી વલભીપુર મુંગટના છે 30 પેકેટ. એ મહેમાન, આ અશ્વિનભાઈ ભાનજીભાઈ ટંકારામાં છે એ તો ટુ વ્હીલ લઈને આવ્યા છે ને મોરબીથી, હે ટંકારાથી, મોરબીથી ટુ વ્હીલ લઈને તમને કોઈ આવ્યા હતા. બે આ ગાડી તમને કોઈ મોરે મોરો ટુ વ્હીલ લઈને, બોલો કે જેમ તેમ છે બાપા. અરે બાપા ઈકો બીકો બાંધી લેવાય, આમ થોડું હોવાય. પછી છે ઘનશ્યામભાઈ વલ્લભભાઈ નવા ગામ ગાયકવાડી વલભીપુર મુંગટના છે 30 પેકેટ. બીજો દાણો નથી કરવા થતો, એ કે તબડાટી બોલાવી દેવાની છે, બરોબર? પછી છે સુરેશભાઈ કાળુભાઈ ડાભી ભોજપરા વલભીપુર મુંગટના 5 પેકેટ. ભૂપતભાઈ માધાભાઈ રતનપર પાલીતાણા 301ના 3 પેકેટ, મુંગટના 5 પેકેટ, તિલકના 2 પેકેટ. કિરીટસિંહ ગગુભા ગોહિલ સોનગઢ મુંગટના 4 પેકેટ, તિલકના 4 પેકેટ. અનિરુદ્ધસિંહ જોરુભા સોનગઢ મુંગટના 4 પેકેટ, તિલકના 4 પેકેટ. મંજીભાઈ રવજીભાઈ સોહાણ સોનગઢ મુંગટના 3 પેકેટ.
મગનભાઈ પ્રાગજીભાઈ જેસર, તિલકના 10 પેકેટ. બાબુભાઈ બચ્ચુભાઈ કાનપરિયા માવ ઝીંઝવા બગસરા, તિલકના 4 પેકેટ, 301ના 4 પેકેટ. વિક્રમભાઈ ભૂતિયા, 301ના 2 પેકેટ, મુંગટના 3 પેકેટ. મુકેશભાઈ પાણીયાળી, મુંગટના 2 પેકેટ. રમેશભાઈ વસરામભાઈ પિયાવા સાવરકુંડલા, મુંગટના 13 પેકેટ. બરોબર. આ રમેશભાઈને ગયા વર્ષે કપા હતો અને એ જ કપા પાછો એને કર્યો છે. મુકેશભાઈ ધીરુભાઈ ચાંચડ પિયાવા સાવરકુંડલા, મેજિક બોલના 6 પેકેટ, એટલે કે મેક્સકો ટેકનોલોજીમાં. પછી છે 301ના 5 પેકેટ, મુંગટના 4 પેકેટ. ચંદુભાઈ રમુભાઈ હીરપરા પિયાવા સાવરકુંડલા, મુંગટના 5 પેકેટ. રસિકભાઈ નાનુભાઈ બાંભણિયા કેરાળા, 301ના 3 પેકેટ, મેજિક બોલના 4 પેકેટ, જે આપણે મેક્સકો ટેકનોલોજીમાં કહી છે. આ મોટું ટબારેકું ઝીંડવું થાય. લાખાભાઈ ભગવાનભાઈ માખણિયા, મુંગટના 2 પેકેટ. થોડા ખોખારા આવજો બાપા, તબિયત ખરાબ છે મારા વાલા, પણ આશીર્વાદ આપજો એટલે હબીની તબિયત સારી થઈ જાય. માવજીભાઈ ધીરુભાઈ બાંભણિયા કેરાળા, મેજિક બોલના 4 પેકેટ, મેક્સકો ટેકનોલોજી વાળું, બરાબર. અનિલભાઈ જોશી નોંગણવદર, મુંગટ 1 પેકેટ, 301 1 પેકેટ. કાંતિભાઈ સવાણી જલાલપર વલભીપુર, 301ના 5 પેકેટ, મુંગટના 5 પેકેટ, તિલક 1 પેકેટ. ઓધવજીભાઈ મંજીભાઈ કેવરિયા જલાલપુર વલભીપુર વાળા, એમના છે મુંગટના 4 પેકેટ. ભીખાભાઈ વસરામભાઈ મતિયાણા લાઠી, તિલકના 4 પેકેટ, મુંગટના 4 પેકેટ. રમેશભાઈ બેચરભાઈ ખાનપર મોરબી. હવે મોરબી વાળા તમે જોજો, આખી ગાડી ભરીને આવ્યા હતા બાપા, બરોબર. 301ના 8 પેકેટ, મુંગટના 8 પેકેટ, તિલકના 8 પેકેટ, નવાબના 8 પેકેટ અને મેજિક બોલના 5 પેકેટ. હવે ઘરાક આવ્યા છે, ઘડીક વિડીયો બંધ કરી દઈશું આપણે. ઘરાક આવી ગયા હતા એટલે આપણે પાછા માલ દેવામાં રહી ગયા હતા. હાવ હાથ બેસી ગયો છે, ગળું તમને પૂરું થઈ ગયેલું છે, પણ નામ બોલ્યા વગર છૂટકો જ નથી બાપા, કારણ કે બધા ખેડૂતના ફોન ઉપર ફોન આવે છે. પછી જે બાબુભાઈ વશરામભાઈ વદર, મુગટના 2 પેકેટ. ઘરાક આવી ગયા હતા એટલે આપણે વિડીયો થોડોક બંધ કરવો પડ્યો હતો. થોડાક નામ ધીમે બોલાય કારણ કે હાવ બેહતું જાય છે બાપા. અલ્પેશભાઈ કરશનભાઈ વીડિયા સુલતાનપર માળિયા માળિયા મોરબી, 301ના 5, તિલક 5, મુંગટ 5, મેજિક બોલ 5.
પ્રેમજીભાઈ દેવજીભાઈ અખાડા ખાખરેજી માલિયા મોરબી, બરોબર, હેપી 4, મુંગટ 4, 301 4. ભૂપતભાઈ ભોળાભાઈ ભરવાડ પિયાવા સાવરકુંડલા, 301ના 19 અને મુંગટનું 1. બાબુભાઈ માધાભાઈ હીરપરા પિયાવા સાવરકુંડલા, 301ના 8, મુંગટના 2. આનંદભાઈ કાળુભાઈ ભરવાડ પિયાવા સાવરકુંડલા, 301ના 2, મુંગટ 1, બરોબર છે. સુરેશભાઈ કાળુભાઈ ડાપી બધું પર આવી ગયું. આપણે પાનું ફેરવી નાખીએ તો રઘુભાઈ વિરાણી પિયાવા સાવરકુંડલા, 301ના 3, તિલક 1, મુંગટ 1. ભલાભાઈ ભરવાડ પિયાવા સાવરકુંડલા, 301 1 અને મુંગટ 1. પ્રવીણભાઈ પોપટભાઈ મકવાણા ઘેટી પાલીતાણા, ઘેટી પાલીતાણા, મુંગટના 10 પેકેટ. ભાવેશભાઈ ગોરધનભાઈ વિરાણી બાડડા સાવરકુંડલા, 301ના 5. અરવિંદભાઈ નનુભાઈ બાડડા સાવરકુંડલા, મુંગટના 4 પેકેટ. રમેશભાઈ લીંબાભાઈ પરમાર નાના સખપર ગઢડા, 301 1, મુંગટ 1, તિલક 1. વાલાભાઈ રેવાભાઈ ભરવાડ નાના સખપર ગઢડા સ્વામીના, હેપી 1, મેજિક બોલ 1, 301 2, તિલક 2 અને મુંગટના 2. નાનજીભાઈ દેવાભાઈ ઉજળ વાવ સ્ટેશન ગઢડા સ્વામીના, 301 1, મુંગટ 1. માવજીભાઈ દયાળભાઈ ગોરડકા ગઢડા, 301 1. ભીખાભાઈ લગરાભાઈ ગઢડા સ્વામીના, મુંગટ 1, 301 1, તિલક 1, હેપી 1. ઘનશ્યામભાઈ કરશનભાઈ માલાણી ભેસાન લીલિયા, 301ના 30 પેકેટ, મુંગટના 5 પેકેટ અને તિલકના 5 પેકેટ. જાવેદ બી સૈયદ લોલિયાણા વલભીપુર, 301ના 2 પેકેટ, મુંગટ 1 પેકેટ અને તિલક 1 પેકેટ. પછી છે જયસુખભાઈ ડાયાભાઈ રામગઢ ખાંભા, મુંગટના 6 પેકેટ, 301 1 પેકેટ. અશોકભાઈ જગદીશભાઈ રંડોળા પાલીતાણા, મુંગટના 2 પેકેટ, 301ના 7 પેકેટ અને હેપી મેક્સકોટ વર્ઝનમાં 1 પેકેટ. પછી છે મુકેશભાઈ હરજીભાઈ આંબલિયાળા મતિયાણા લાઠી, 301 4 અને મુંગટના 4 પેકેટ. પોપટભાઈ પ્રાગજીભાઈ કાછરડિયા લાઠી, મુંગટ 4 પેકેટ, 301 4 પેકેટ. મુકેશભાઈ ભનુભાઈ ચૌહાણ ગોપાલગ્રામ ધારી, 301ના 10 પેકેટ, તિલકના 10 પેકેટ અને હેપી મેસ્કોટ વર્ઝનમાં 2 પેકેટ. હેપી જે છે ને એનું વિક્રમ 5 જેવડું મોટો જબર ટબા રેખું ઝીંડવું થાય, બરોબર. પછી છે પોપટભાઈ લવજીભાઈ નાકરાણી ઉચડી, મુંગટના 4 પેકેટ, તિલકના 3 પેકેટ. ભરતભાઈ દેવસીભાઈ મીણાપુર ચૂડા, મેજિક બોલના 2 પેકેટ, તિલક 3 પેકેટ. રાયસંગભાઈ ગોવાભાઈ મીણાપુર ચૂડા, મેજિક બોલના 4 પેકેટ, તિલકના 4 પેકેટ. લાલજીભાઈ વઘાસિયા આટકોટ, મુંગટના 3 પેકેટ. પછી છે ગટુરભાઈ ગોવાભાઈ મીણપુર સુડા, હેપી 2 પેકેટ, 301 3 પેકેટ, તિલક 6 પેકેટ અને 301ના વળી પાછા 5 પેકેટ વધારે હતા, એટલે 301ના 8 પેકેટ. ઘનશ્યામભાઈ ખીમાભાઈ બાવળિયા મીણપુરા ચૂડા, તિલક 1 અને 301 1. રમેશભાઈ સુરસંગભાઈ નાવડા બરવાળા, નવાબ 4 પેકેટ, હેપી 2 પેકેટ, મેજિક બોલના 2 પેકેટ, ધર્માગોલ 2 પેકેટ, તિલક 4 પેકેટ, 301 4 પેકેટ અને મુંગટના 3 પેકેટ. મારા બાપ, હવે મારથી એટલું જ બોલા હે, બીજા નામ છે એ આપણે આવતા વિડીયોમાં બોલશું, પણ ગળું તમને આખું ફાટીને દોવાડી ગયું છે હો. એટલે રજા આપો, નવો વિડીયો નો આવે ત્યાં સુધી રામ રામ, જય જવાન, જય કિસાન.